પણ આદિવાસી સમાજને આપવું પડશે. આદિવાસી સમાજની એક પણ વસ્તુ હવેથી આ સરકારને કે કોઈ પણ લોકોને ના મળશે. અને હું એટલું વચન આપું છું કે આપણા પાસે જ્યારે અનંતભાઈ લોકો જેવા નેતા છે ત્યારે આપણે ડરવાની જરૂરત નથી. બસ એમના સાથે રહીને એમનો હોસલો બનવાની જરૂરત છે. હવે છેલ્લે ફક્ત એટલું કહીશ કે આપણા સમાજ પ્રમુખ રાકેશભાઈ અહીં હાજર હોય તો આપનું છેલ્લું કામ બાકી રહી ગયું છે. આપે ઇન્ડિજિનિયસ ફ્લેગ સર્કલની વચ્ચે લગાવવાનું છે, તો એ ફ્લેગ એ ફ્લેગ આપ લગાવશો એવી આપને નમ્ર વિનંતી. હું અનંતભાઈને કહીશ કે આગળનું સંબોધન આપ કરશો અને ચૌદ તારીખે આપણે સૌ ધરમપુર ખાતે જઈશું. મિત્રો, આવશો ને સાથે? સૌ સાથે આવશો ને? જય આદિવાસી, જોહાર સાથીઓ.